જાહેર હિસાબ સમિતિના સભ્યો સોમનાથ મહાદેવના દર્શનાર્થે. જાહેર વહીવટમાં નાણાકીય શિસ્ત જળવાય એ માટે જાહેર હિસાબ સમિતિ કટિબદ્ધ. જાહેર હિસાબ સમિતિના અધ્યક્ષ જીતુભાઈ વાઘાણી 12 જ્યોતિર્લિંગમાંના પ્રથમ જ્યોતિર્લિંગ એવા દેવાધિદેવ સોમનાથ મહાદેવ સમક્ષ જાહેર હિસાબ સમિતિના સભ્યોએ શીશ ઝુકાવી ધન્યતા અનુભવી. સોમનાથના પંડિતો દ્વારા જાહેર હિસાબ સમિતિના અધ્યક્ષ જીતુભાઈ વાઘાણી સહિત તમામ સભ્યોનું ટ્રસ્ટ દ્વારા ઓમ નમઃ શિવાય લખેલા ઉપવસ્ત્ર અને પ્રસાદી દ્વારા સ્વાગત અભિવાદન કરવામાં આવ્યું હતું. જાહેર હિસાબ સમિતિના સભ્યોની સોમનાથ મુલાકાત દરમિયાન જાણીતા લોક સાહિત્યકાર માયાભાઈ આહિર, જિલ્લા collector NV Upadhyay, general manager Vijaysinh Chavda, doctor Sanjaybhai Parmar, Mansibhai Parmar સહિતના અધિકારીઓ તેમજ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મહેશ વાઝા, સોમનાથ.
આજે ભગવાનના દર્શન કર્યા છે. ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ. વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે નરેન્દ્રભાઈ કામ કરી રહ્યા છે, ત્યારે આદરણીય મોદીજીના નેતૃત્વની અંદર આપણો દેશ એ વિશ્વગુરુ બને, ભગવાન આદરણીય નરેન્દ્રભાઈને વધારે શક્તિ આપે, સમગ્ર દેશ આપણે સૌને સહયોગ કરીને માનનીય ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં ગુજરાત પણ વધારે ફૂલે ફાલે અને સૌને પોતિકાપણું લાગે, એકતાના દર્શન થાય, સદભાવનાના દર્શન થાય અને સૌનો સહિયારો વિકાસ એ થાય એવી દાદાના ચરણોમાં પ્રાર્થના કરી છે. જાહેર હિસાબ સમિતિએ ખૂબ અવલોકનો કર્યા છે. તમામ અહેવાલ માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી અને ભૂપેન્દ્રભાઈ પટેલને પણ અમે આપવાના છીએ. રાજ્યના હિતમાં જાહેર હિસાબ સમિતિ એ નાણાકીય શિસ્ત જળવાય છે કેમ એમની તકેદારી રાખતો હોય છે, એમની તપાસ પણ કરતો હોય છે અને એ પેરા સેટલ ડ્રોપ પણ કરતો હોય છે. અને અમને આનંદ છે કે સમગ્ર ટીમ સાથે મળીને રાજ્યના વિકાસની અંદર આ કમિટી મહત્વપૂર્ણ યોગદાન આપી રહી છે. અમે 4 અહેવાલો પણ રજૂ કર્યા છે. અત્યારે પણ સમગ્ર ભારતની અંદર સૌથી વધારે 2 વર્ષમાં કામ કરનારી પીએસસી કમિટી ગુજરાતના ઇતિહાસમાં તો છે ને છે, પણ કદાચ ભારતના ઇતિહાસમાં પણ જ્યારે અમે અહેવાલો રજૂ કરીશું ત્યારે લગભગ 5થી 6 હજાર પેરા અમે ડ્રોપને સેટલ કર્યા છે. અને રાજ્યની વિકાસમાં આવનારા સમયની અંદર પણ એ કંઈ ભૂલો થઈ હોય તો ન થાય અને થઈ હોય તો એમના ખુલાસા અને કંઈ એના કંઈ નશત કરવાની હોય તો એ દિશામાં પણ અમારી કમિટી કામ કરે છે. કુલ મળીને રાજ્યનો વિકાસ કેવી રીતે થાય, નીતિ વિષયક નિર્ણય, નાણાકીય શિસ્ત જળવાઈ રહે એનું કામ અમારું છે અને અમે કરી રહ્યા છે. આજે ભગવાન સોમનાથના દર્શન આવ્યા છે તે દાદાને પ્રાર્થના કરીએ, સૌના દુઃખ એ ભાંગે અને નવો સોનાનો સૂરજ એ બધાના જીવનની અંદર, બધાના કુટુંબની અંદર એ ભગવાન દાદાના આશીર્વાદથી મળે એવી સોમનાથ મહાદેવ આપણું પ્રથમ જ્યોતિર્લિંગ એમાં આવ્યા છે ત્યારે ભગવાનના ચરણોમાં અમે પ્રાર્થના.